અંકલેશ્વરના માં શારદા ભવન ખાતે વન નેશન, વન ઇલેક્શન અને પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મત વિસ્તારનું એક દેશ એક ચૂંટણી પ્રબુદ્ધ નાગરિક સંમેલન ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષ સ્થાને શનિવારે આયોજન કરાયું, જેમાં જનક બગદાણા પણ સંમેલનની અધ્યક્ષતા સંભાળી, સાથે જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી સહિતના જોડાયા. સંમેલનમાં આગેવાનો, કાર્યકરો, નાગરિકો, બિઝનેસમેન, ડોક્ટર, વિવિધ સંસ્થાઓથી જોડાયેલા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ઇલેક્શન આવે ત્યારે આચારસંહિતા આવે અને એ આચારસંહિતાને કારણે અનેક વિકાસના કાર્યો પણ આપણે રૂંધાતા હોય છે. ત્યારે આ વન નેશન વન ઇલેક્શન થાય તો ખર્ચાઓમાં પણ બચત થાય, સરકારી ખર્ચા ઓછા થાય, સાથે સાથે જે મતદારો હોય મતદારોને પણ અનેકવાર મત ના આપતા એકી સાથે મતદાન થાય અને લોકસભા વિધાનસભાનું એકે દિવસે અને બાકીના 100 દિવસની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગર પંચાયત, મહાનગરપાલિકા એ સાથે થાય. આમ 100 દિવસની અંદર તો આ 100 દિવસની અંદર આખો પીરિયડ પૂરો થાય અને બાકીના દિવસની અંદર સરકારે નવી પોલિસી બનાવવી હોય કે 5 વર્ષ માટેનું આયોજન કરવાનું હોય તો એના માટે પણ સરળતા રહે અને માનવબળ પણ ઓછું રહે અને સરકારી ખર્ચાઓ ઓછા થાય એ માટેના આજનો આ કાર્યક્રમ છે.